Hello guys, welcome back to another vlog. આજે તમારો ભાઈ બનાવી રહ્યો છે પાલક પાસ્તા, સ્પિનચ પાસ્તા ઇંગ્લિશમાં કહું તો. એન્ડ ભાઈ, સ્ટ્રેન્જ છે કે મારો વ્લોગ આ ટાઈમે ચાલુ થઈ રહ્યો છે. એન્ડ આપણાને એક ફીડબેક આવ્યો હતો કે ભાઈ, તમારો ઓડિયો જે છે ને એ બરાબર નહીં આવી રહ્યો, તો આપણે આજે માઇક ચડાવી દીધું છે. I hope તમને લોકોને થોડુંક દેખાશે. યસ, માઇક ચડાવી દીધું છે તો બેટર ઓડિયો આવશે. અને તમારા ભાઈએ બધો બંદોબસ્ત કરી દીધો છે પાસ્તા બનાવવાનો. જે પ્રેપ કહો એ બતાવું તમને હું ફટાફટ. પ્યાજ, કેપ્સિકમ, સ્પિનચ. અમે થોડુંક હવે કેવું છે કે અમે આમ એઝ અ એડલ્ટ કપલ અમે આમ બહુ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લીધું છે લાઈફમાં <laughs> કે ભાઈ, થોડુંક ખાવાનું સુધારીશું જીવનમાં તો બેટર, થોડુંક શરીર બી પરફોર્મ કરે અને સુધરે. તો સ્પિનચ પાસ્તા તો બનાવતા હતા, તો મેં કીધું ચલો થોડુંક આમ હેલ્ધી ઇમ્પલી અંદર થોડુંક આમ નાખી દઈએ હેલ્ધી થોડુંક. <laughs> તો spinach, paneer, sorry background, spinach, paneer છે અને મસ્ત લસણ, મરચાં, આદુ નાખે આનો પેસ્ટ કરીશું આપણે. એન્ડ પાસ્તા બોઇલ થઈ ગયા છે, વેજીસ રેડી છે, તો ચલો જાદુ કરી દઈએ આપણો આજે. ગાઈસ, તમે લોકો વિચારતા હશો કે એવરી ટાઈમ સાલા કંઈક ને કંઈક ખાવાનું જ બનાવી બનાવી કરતો હોય બ્લોગમાં, but <clears throat> what can I do, man? 12 hours of work, 5 hours of sleep, 17 કલાક, 17, 17 અને બીજા રહ્યા કેટલા? 7 કલાક, ના, 7 કલાક. 12 અવર્સ ઓફ વર્ક, 5 કલાકની ઊંઘ અને એમાંય પાછા એકાદ કલાક તો ઊંઘ આવતા થઈ જાય અને એના પછી થોડો ઘણો ટાઈમ તન્વી સાથે અને જમવાનું અને આ તે બધું, તો ક્યાંથી લાવું કન્ટેન્ટ? બટ આ બધી વસ્તુઓ છે ને બહુ પહેલાંથી વિચારતો હતો કે ઓલિવ ઓઇલ ગાઈસ, આજે ટોટલ હેલ્ધી, કોઈ બાકી નહીં રાખવાનું, એકદમ પ્રોપર નેક્સ્ટ લેવલ. હું અત્યારે લગીને એવું જ વિચારતો કે યાર, શું કરું, શું કરું, કંઈ છે નહીં બનાવવા માટે, આમ આમ તેમ આમ તેમ. એમાં ને એમાં મેં 2021થી લઈને 2026 લાવી દીધું. પણ what I feel is અત્યારે મારી પાસે કંઈ છે નહીં, બટ જો હું બનાવતો રહીશ તો this is the base I am creating for future. તો મસ્ત હવે સમર આવશે, એના પછી ઘણી બધી વસ્તુઓ હેપનિંગ થવાની છે જીવનમાં, તો ત્યારે કન્ટેન્ટ બનશે. તો તે ઘડીએ બનાવવા માટે પ્રોપર કોન્ફિડન્ટલી અત્યારથી રેડી રહેવું મારે જરૂરી છે. તો એના માટે જ અત્યારે વ્લોગ્સ બની રહ્યા છે, નો ડાઉટ, ભલે ગમે ત્યાં બની રહ્યા છે. મારું જીવન બતાવું છું. I am not Shahrukh Khan, but I don't mind making video is the main purpose. ગમે તેવો બનાવે, ઇવેન્ચ્યુઅલી કોઈ ખોટા કામ નહીં કરે તો સારો જ બનતો હશે. It just કે થોડુંક હજી આગળ વધતા ધીમે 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 વાર લાગશે, બટ કરી રહ્યા છે ગાઈસ. ગ્રાઇન્ડ નેવર સ્ટોપ્સ, જે હું કહું એવરી ટાઈમ કે ભાઈ, હાર નહીં માનની. કુકિંગ is something જે મને પહેલાંથી નહોતું આવડતું ગાઈસ, બટ ઓફકોર્સ જ્યારે અહીં આગળ આપણે લોકો આવીએ તે ઘડી સ્ટાર્ટિંગમાં ઓડ જોબ્સ બધા કરે, તો મેં બી 2 વર્ષ રેસ્ટોરન્ટમાં કામ કરેલું છે, તો ત્યારથી મને કુકિંગ જોડે પ્રેમ થઈ ગયો. અને હવે મને એવું છે કે ભાઈ, જ્યારે હું બનાવતો હોય ને તે ઘડી મને કોઈ ડિસ્ટર્બ ના કરે, તો એકદમ સેક્સી બનાવે, એકદમ જોરદાર. તો અને ખાવાનું બનાવતી વખતે મસાલા વસાલા તો ઠીક છે, ચલો એનું ક્વોન્ટિટી હોય, પણ તમે જ્યારે પ્રેમથી બનાવો ને તો જમવાનું સારું જ બને. ચોખ્ખા દિલથી અને પ્રેમથી બનાવો ને તો જમવાનું સારું જ બને ઓલવેઝ.
આપણે અહીંયા મિસિંગ ચમચી.
Guys, it's tasting time.
Oh, you have it.
ભાઈ સાહેબ, મને બીક છે કે તન્વીના ભાવશે કે નહીં.
હારા ટેસ્ટમાં હારા હે. ખબર નહીં કંઈક કાચું હો કે કાચું છે. હમ.
આટલો ટેલેન્ટ મને ક્યાંથી આવી ગયો?
તે પેસ્ટો શેક્યો નતો?
બહુ જોરદાર બન્યા.
હમ.
સ્પિનચ બોઇલ કરીને કાપેલું.
પણ પછી શેક્યો હતો અંદર?
શું? હા.
મને લાગે પછી તે શેક્યો ઓછો છે. ટેસ્ટ બહુ મસ્ત છે.
સક્સેસફુલ. હું તો ખાલી ટેસ્ટ કરું છું ગાઈસ, પણ હું શું કહું છું બતાવો. I am having my breakfast. હવે મેં મારું થોડુંક જીવન બદલી કાઢ્યું છે.
I'm having breakfast at the night.
At the night, because I work at night.
Hello guys, <laughs> after 24 hours again. ભાઈ સાહેબ, ગઈકાલે રાતે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, જમવાનું બનાવ્યું, આ તે બધું કર્યું, જોબ પર ગયો. કામ એટલું હતું ગાઈસ કે બ્લોગ બનાવવાનું કંઈ સૂઝ્યું જ નહીં અને થાકી બી એટલો ગયો હતો કે આવ્યો ઘરે, સીધો આવ્યો હું 1:30 વાગે, 2 વાગે સૂઈ ગયો. અને હમણાં મારો ઊંઘવાનો પ્લાન હતો 8 વાગ્યા લગીનો, કારણ કે મેં ને તન્વીએ નક્કી કર્યું હતું કે ભાઈ, આજે હું થોડુંક ઊંઘીશ, ખેંચીશ થોડુંક વધારે, because થાકી ગયો હતો. તો એ આવશે હમણાં જોબથી, તો પછી અમે લોકો ડિનર વિનર બનાવીશું. નોર્મલી હું થોડું ઘણું પ્રેપ કરી રાખું, કારણ કે એ બી કામથી આવી હોય અને તો બધું ફટાફટ પતે ને ફરી હું થોડી વાર રેસ્ટ કરીને સૂઈ જાઉં ને પછી જોબ પર જવા, તો મારી બી ઊંઘ થઈ જાય અને કામનું કામ બી થઈ જાય ને બધું થઈ જાય, બધું બેલેન્સ થઈ જાય. પણ એઝ યુઝ્યુઅલ એવરી ટાઈમની જેમ જ્યારે તમને ઉઠવાની આદત હોય ને ત્યારે જ તમે ઉઠો. તો સેમ મારી જોડે થયું. 7 વાગે હું નોર્મલી ઉઠતો હોઉં છું, તો મારે ઉઠવું તો 8 વાગે, પણ હું ઉઠી ગયો 7 વાગે. તો પછી શું કરીએ? વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ મેં પ્રેપ ચાલુ કરી દી છે આજની. આ તમને અહીંયા આગળ તો આમાં દેખાતું હશે, આ પ્રેશર કુકરમાં ક્યાં ગયું? આવી આવી. હા, અમે લોકો અત્યારે કસાડિયા બનાવીએ છીએ, મેક્સિકન ડીશ, હેલ્ધી કસાડિયા. તો બ્લેક બીન્સ બોઇલ કરવા મૂક્યા છે અને વેજીટેબલ જે થોડા ઘણા મને લાગે છે વાપરીશું, ચોપ કરીશ અને જે પછી તન્વી આવશે કહેશે થોડુંક એડ કરીશું. તો ચલો. એન્ડ યસ, એક ટાઈમ પર મને ફીલ થયું કે યાર સાલા, આખો દિવસ ગતો રહ્યો, મેં કંઈ વિડીયો નહીં બનાવ્યો. પણ પછી એવું બી ફીલ થયું કે ચલ, મારી પાસે જેટલો ટાઈમ છે એમાં હું બનાવી રહ્યો છું. પહેલાંની જેમ નહીં કે બહાના કરું છું, મારી પાસે ટાઈમ જ નથી તો બનાવવું જ નથી, આમ તેમ. તો just every day you have to show up, you have to keep going and you never know, you end up where you want to be. તો let's go, let's go guys. Time થઈ ગયો છે મેડમને લેવા જવાનો. The good thing with the new car is કે ભાઈ, તમે લોકો છે ને એને પહેલેથી સ્ટાર્ટ કરી શકો ફોનમાં એપ થ્રુ કે ગમે તે, તો એટલીસ્ટ તમે ગાડી ચાલુ કરી શકો 10 મિનિટ પહેલાં, કારણ કે કડકડાતી ઠંડીમાં જ્યારે તમે નવા નવા ગાડીમાં બેસો ને તે ઘડીએ જે ઠંડનો જે આમ ભપકો લાગે ને જ્યારે બોડી પર, કે ભાઈ ઠંડીનો જે આમ તમાચો પડે ને, કે થપ્પડ પડે ને ઠંડીનો, સ્ટેરિંગ ઠંડુ, સીટ ઠંડી, અંદરનું ઇન્ટિરિયર ઠંડુ, બધું. જે રીતે ઇન્ડિયામાં કેવું તડકાથી એકદમ શું કહેવાય કે ભાઈ ગાડી આખી હીટ મારે તો અંદર બેસીએ તો આમ ગરમીનો ભપકો આવે, તો વિન્ટરમાં આગળ અમને એવું થાય, એકદમ બધું આમ અનટચેબલ લાગે, ભાઈ આને ટચ કરશે ને તો હમણાં જ અમે થીજી જઈશું એમ. એન્ડ ગાઈસ, છેલ્લા 3 દિવસથી છે ને અમે લોકોએ, મેં અને તન્વીએ ભેગા થઈને કોન્શિયસલી એક ડિસિઝન લીધો છે કે ભાઈ અમે અમારું જે ખાવાનું છે અને જે બી throughout the day food intake છે ને એમાં ધીમે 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 સુધારો લાવીશું. આટલા વર્ષોથી તો જો કે મને તો આદત છે, મેં તો પહેલાં સ્પોર્ટ્સ બી રમતો હતો, હું ઓલરેડી થોડું ઘણું એ ટાઈમે બહુ ચીપી ચીપીને ખાતો હતો. કોલેજના ટાઈમમાં 15-16 વર્ષની ઉંમરે હું એ મેઝર કરતો હતો કે ભાઈ વડાપાવમાં કેટલી કેલરી આવે ને હું સવારમાં કેટલી કેલરી જીમમાં બર્ન કરીને આવ્યો. આ બધી વસ્તુ બહુ પહેલેથી કરતો હતો, બટ તન્વી માટે નવું છે તો અમે લોકો હમણાં ટેક કેર કોન્શિયસલી અને ટેક કેર કરી રહ્યા છે. તો 3 દિવસથી તો બરાબર ચાલી રહ્યું છે and we are taking one day at a time, because જે જોબ છે એની દોડધામ છે, કામ છે, અમુક જે રિસ્પોન્સિબિલિટીઝ છે એ પતવા નથી જીવનમાં. At least what you can do is you can take care of your body by eating good, sleeping good. Sleeping ગુડનું તો અત્યારે મારા નસીબમાં નહીં, પણ ખાવાનું તો છે સારું, તો મેકિંગ શ્યોર કે ભાઈ ના ખાઈએ. એન્ડ શુગર મેં બંધ કરી છે. એનીવેઝ મને આમ તો હું એવું કહું કે ભાઈ હું નહોતો ખાતો શુગર તો ના ચાલે, કારણ કે જ્યારે બી મને કંઈ સ્વીટ કે ચોકલેટ કે એવું કંઈ દેખાય તો હું મોકો નહોતો છોડતો. બટ મેં 3 દિવસથી તો ઝીરો શુગર ઇન્ટેક પર છું અને ગઈકાલે મને થોડો ઘણો ચેન્જ દેખાયો એમાં. Throughout the night જ્યારે હું જોબ પર હતો ત્યારે મારું બોડી બહુ હલકું હતું, ઇવન તો મેં થોડું થોડું ખાવાનું ખાધું હતું જે બી. અને બીજું હા કે ભાઈ જે પોર્શન છે ખાવાનું એ મેં ઓછું કરી દીધું છે, because of course to lose the body fat તમારે કેલરી ડેફિસિટમાં જવું પડે. અત્યારે બહુ આમ કેલરી ડેફિસિટને બધું થોડુંક આમ હાઈ, હા શું કહેવાય, આમ થોડા હેવી શબ્દો છે, પણ એટલું બધું હું હજી સ્ટ્રિક્ટલી ડિટેલમાં નહીં ઉતર્યો, બટ હા મેં ચાલુ કરી દીધું છે. એન્ડ ચાલુ ઓફકોર્સ ડાયટથી જ થાય, because મારી જે જોબ છે એમાં હવે હું પર્પસ લાઈક શું કહેવાય ઇન્ટેન્શનલી હું મારું જે આઈ વોચ છે એ પહેરીને જઉં તો એમાં બધું ટ્રેક થાય, તો લગભગ લગભગ 1000 કેલરીઝ દરરોજની મારી ખાલી જોબ પર બર્ન થાય છે, which is what 2 gym sessions. તો વર્કઆઉટ કે આનું તેનું મને ટેન્શન નથી, કારણ કે મારી કેલરીઝ 1000 જ્યારે દિવસની બંધ થતી હોય ને ત્યારે ખાલી હું જમવાનું ધ્યાન આપી દઉં ને તો 3 મહિનામાં મારી બોડી ક્યાંથી ક્યાં પહોંચી જાય. તો એ જ છે.
ગઈકાલે બી મેં રાતે ડિનરમાં મેં પાસ્તા ભલે બનાવ્યા હતા, બટ મેં બે ત્રણ સ્પૂન જ ઘરે ખાધા હતા. ઓટ મિલ ખાધું હતું, એના પછી મેં આખું રાત કંઈ નહીં ખાધું. બ્રેકમાં મેં પાસ્તા જે મારા ફ્રેન્ડ્સ માટે લઈ ગયો હતો, થોડા ઘણા એમાંથી ખાધા. એન્ડ બસ એપલ લઈ ગયો હતો અને જે પેલું ગ્રીક યોગર્ટ આવે, ફ્લેવર્ડ ગ્રીક યોગર્ટ, એ લઈ ગયો હતો. એ મેં બ્રેકમાં ખાધા અને ઘરે આવીને બી મેં કંઈ ખાધું નહીં, બસ પાણી પીને સૂઈ ગયો હતો. તો અત્યારે ઉઠ્યો છું, રાઈટ? હવે સીધું આપણે ડિનર કરીશું, કસાડિયા બનાવીશું મસ્ત. એમાં બી ફૂલ વેજીટેબલ્સ અને ટોર્ટિયામાં બનાવીને એમાં બી આજે થોડુંક ઓછું પ્રપોર્શન ખાઈશ. એન્ડ let see આજે રાતે શું લઈ છું. રાતે લંચનું ફિગર આઉટ કરવું પડશે, કારણ કે ગઈકાલ તો નીકળી ગયો, આજે એમને એમ નહીં નીકળે. કાં તો પનીર મારે સોતે કરીને એને એ કરવું પડશે, કાં તો પછી કંઈક સેલડ કે કંઈક તો બનાવીને લઈ જવું પડશે. સો ગાઈઝ, મારો આ સ્ટેજમાં વોઇસ ઓવર રેકોર્ડ કરીને બેકગ્રાઉન્ડમાં મૂકવાનો જરા બી પ્લાન હતો, but as usual, when you are making content, when you are making videos, sometimes વસ્તુ થાય કે સાલું ઓડિયો ના આવે, અમુક વાર તમારા વિડીયોઝ ના આવ્યા હોય, સ્ટોરેજ ફૂલ થઈ એન્ડ what not. તો મારી સાથે એવું થયું, મેં માઇક એક્સટર્નલ કનેક્ટ કરેલું હતું એન્ડ બહુ ટાઈમથી કનેક્ટ કર્યું હતું, પણ મેં જ્યારે વિડીયો રેકોર્ડ કરવા માટે ચાલુ કર્યું હતું, મેં એ ચેક ના કર્યું કે માઇક ચાલુ છે કે નહીં કે બંધ છે. તો બસ વિડીયો આવ્યો બટ ઓડિયો નહીં આવ્યો. બટ એનીવેઝ, અમે લોકોએ જે કસાડિયા બનાવ્યા તેમાં વેજીસ નાખ્યા, જોડે જોડે થોડાક સોસીસ નાખેલા હતા એન્ડ ડ્રેસિંગ્સ નાખો એટલે તમે એનું કામ કરે, એટલે એટ the end જે ટેસ્ટ આવે જોરદાર જ આવે. તો અમે લોકો એ એન્જોય કર્યો. દુઃખ એ છે કે સાલું મેં સારું એવું એક્સપ્રેસ કર્યું હતું <laughs> ખાઈને, because honestly બહુ મસ્ત બન્યું હતી એ વસ્તુ. But anyways, it's part and parcel of life. Guys, રાતના 11:45 થઈ રહ્યા છે. Finally it's time to leave for job. મારું માઇન્ડ એ રીતનું સેટ થયું ને કે ખાધા પછી હું થોડી વાર ઊંઘું ના ને તો મને એવું લાગે કે ભાઈ, મારી ઊંઘ પતી નહીં. અડધો કલાક હતો, પલંગ પર પડ્યો નહીં કે ઊંઘ આવી નહીં, અડધો કલાક મસ્ત સૂઈ લીધું. હવે ઉઠીને ફ્રેશ થઈને જઈ રહ્યો છું જોબ. તમને હું એવું હતું કે લંચમાં શું લીધું છે મેં? યોગર્ટ, આમાં છે પ્રોટીન. એન્ડ આજે તમારા ભાઈ એકદમ ઓથેન્ટિક સલાડનો બાઉલ લીધેલો છે, જો, હોમમેડ પનીર અને નીચે કિનોવા છે બેઝમાં અને ઉપર પ્રોપર વેજીસ, સ્પિનચ, કેબેજ અને આ તે બધું. અને આવા મસ્ત એક બ્લેક કોફી બનાવીશ, કારણ કે રાતે કોફી તો જોઈશે જ. તો નોર્મલ તો હું ટીમમાંથી લેતો હોઉં છું, પણ આજે જો ટીમમાંથી લઈશ તો પેટ વધારે ફૂલ થઈ જશે એવું ફિલિંગ આવી રહી છે. તો ખાલી પાણીવાળી બ્લેક કોફી.
And it's time to end this vlog. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. Till then, take care, bye bye, peace out. Grind never stops. Please, please like કરજો વિડીયોને, જે બી નવા લોકો જોઈએ સબસ્ક્રાઈબ કરજો. એન્ડ કોઈ બી અગર મારી ઇન્સ્ટાગ્રામ પર બી રીલ જોયું છે, ગમે તે ક્યાં બી હું દેખાઈ રહ્યો છું, તો યુટ્યુબ ખોલીને સબસ્ક્રાઈબ કરો ચેનલને. મળતા રહીશું. Till then, take care, bye bye. Grind never stops, bye bye.